મિત્રો છો દ્વાર પાસે છે ને અહીંયા બાર જ્યોતિર્લિંગ ઉપર પ્રદર્શન કરેલું છે ને બાર નું અહીંયા આપણે દર્શન થાય તો ચાલો અંદર જઈએ ને તમને પણ દર્શન કરાવીએ

જેનું સ્વરૂપ છે નિરાકાર જ્યોતિર્બિંદુ પ્રકાશ સ્વરૂપ તે જેનું સ્વરૂપ છે તો જે રહે છે કા તો ઉપર પરમ જેનું નિવાસ સ્થાન છે એ શિવ અને શિવનું કોઈ પણ શિવ મંદિર હશે હવે શિવલિંગની સ્થાપના કરવી હોય તો કેવી રીતે કરશું કે એને ઉપરથી સ્થાપના કરવામાં આવે છે ક્યારેય દરવાજાથી અંદર લઈ જવામાં આવતા નથી અને ગમે તે દેવી દેવતા હશે એની સ્થાપના કરવી હશે તો મંદિરના દરવાજેથી લઈ જવામાં આવે છે કારણ કે શિવ છે એ જન્મ મરણથી ન્યારા છે ક્યારેય એનો જન્મ પણ થતો નથી અને મૃત્યુ પણ થતું નથી અને બધા જ દેવી દેવતાનો જન્મ થાય છે કોઈ એવી વાત બની જાય તો આપણે શું કહેશું કે હવે ઉપરવાળો જાણે ક્યારે આપણે એવું નથી કહેતા કે આજુબાજુવાળો જાણે નીચે વાળો જાણે અંદર વાળો જાણે આપણી નજર ક્યાં જાય છે ઉપર જાય છે કારણ કે એનું નિવાસ સ્થાન જ ઉપર છે અને કોઈ ગામડું એવું ખાલી નહીં હોય કે જ્યાં શિવનું મંદિર નહીં હોય હરએક ગામમાં શિવનું મંદિર તો હોય જ છે અને છેલ્લે મનુષ્ય શિવને માનતો હોય તોય ભલે ન માનતો હોય તોય ભલે મૃત્યુ પામે છે ત્યારે દીવો કેમ મૂકવા જશે શિવના મંદિરે જાય છે કારણ કે શિવ છે એ બધી આત્માઓના પિતા છે છેલે બધી આત્માઓનો સ્વીકાર પણ શિવ જ કરે છે કોઈ દેવી દેવતા સ્વીકાર કરતો નથી તો એ ક્યુ કર્તવ્ય કરે છે કે મનુષ્ય મનુષ્યની સદ્ગતિ કરે છે જીવન નયા પાર લગાવે છે દુખમાંથી સુખ અપાવે છે અને ખુદ કલ્યાણકારી છે અને પરમ પિતા પરમાત્મા આપણને સમજાવે છે કે હું કોણ છું હું એક ચૈતન્ય શક્તિ આત્મા છું આ શરીર શું છે તો શરીર છે એ પાંચ તત્વોનું બનેલું હાડ માસનું પૂતળું છે જ્યારે હું ચૈતન્ય શક્તિ આત્મા એમાં પ્રવેશ કરું છું ત્યારે જીવાત્મા બનું છું જેમ આપણું શરીર છે પાંચ તત્વોનું બનેલું છે આકાશ વાયુ અગ્નિ જળ અને પૃથ્વી એમ હું આત્મા છું તો મારી આત્માની ત્રણ સૂક્ષ્મ શક્તિઓ છે મન બુદ્ધિ અને સંસ્કાર આ શરીર છે તે જળ છે અને વિનાશી છે હું આત્મા છું અજત અમર અને અવિનાશી છું આ આત્માની ત્રણ શક્તિઓ છે તે જન્મ જન્માંતર આપણી સાથે આવે છે અને જેમ કારનો ડ્રાઈવર છે તે કાર ચલાવે છે કાર નિયંત્રણ કરે છે ને એમ હું આત્મા આ શરીર રીતે કારનું નિયંત્રણ કરું છું આપણે જોઈએ છીએ કે જ્યારે પણ આપણે બોલીએ છીએ કે હું ઘડિયાળ મારી છે કે પેન મારી છે તો હું મારું જ સમજીએ છીએ પણ આપણે સમજીએ છીએ કે હું ઘડિયાળ નથી કે હું પેન નથી એવી રીતે આપણે કહીએ છીએ કે મારો હાથ દુખે છે મારા પગ દુખે છે મારું પેટ તો એ મારું બોલવાવાળી શક્તિ કોણ છે

અને તે જન્માન જન્માંતર આપણે સાથે સંસ્કાર આવે છે મન છે વિચારવાનું કામ કરે છે બુદ્ધિ છે નિર્ણય કરવાનું કામ કરે છે અને જે નિર્ણય આપણે અવારનવાર લઈએ છીએ તે આપણા સંસ્કાર બને છે આપણે કહીએ છીએ ખાલી હાથે આવ્યા ને ખાલી હાથે જવાનું નહીં એવું નથી ખાલી હાથે નથી જવાના આપણે આપણા સંસ્કાર સાથે લઈને જવાના છે તો પરમાત્મા અત્યારે અવતરિત થઈને જે દિવ્ય જ્ઞાન આપી રહ્યા છે તો એના દ્વારા આપણે આપણા સંસ્કારને સારા બનાવી અને સત્યોગી સૃષ્ટિમાં જવાનું પ્રયત્ન કરીએ ઓમ શાંતિ કેમ કે બેનું નામે અલગ છે બેનું કામે અલગ છે બેનું ધામે અલગ છે બધા બેના કર્તવ્ય અલગ છે આ કે આ નિરાકાર જ્યોતિ બિંદુ સ્વરૂપ જેમનું સ્વરૂપ આવું છે કેમ કે આ લિંગ આપી છે કે જેની પૂજા થઈ જાય અને એ રચિતા રચિતા એટલે કે બાપ હોય એને રચિતા કહેવાય દીકરો હોય એને રચના કહેવાય આ એનો દીકરો છે એને રચના કહેવાય ને આ કાર્ય દેવતા સૂક્ષ્મ વતનની વાત કહેવાય ને કે શંકરની ત્રીજી આ તૂલીને વિનાશ થયો તો બેનું બધું કર્તવ્ય અલગ થઈ ગયું થઈ ગયું ને જીવના પિતા કોણ છે આપણી ઉધાર કોણ કરે છે કરે કહેવાય ને શિવ ખરેખર શિવનો જન્મ રાત્રિ એ નથી રાત્રિ કે ને કહેવાય કલયુવૃત્તિ અંધારી આ રાત્રિ શિવનું ડાયરા પ્રવતરણ થાય છે અમારા મધ્યમાં એમની શક્તિથી આપણે અંદરના વિકાર છે ને જે પાંચ કામ ક્રોધ બધાય ઓટોમેટિકલી નાશ થાય છે શિવનું ડાયરેક્ટ ઉપરથી અવતરણ કરે છે જેમ કે જન્મ મરણથી રહી છે જેનો ક્યારેય જન્મ નથી કે એનું ક્યારેય મૃત્યુ નથી એને હંમેશા ઉપરથી અવતરણ કરે બાકી બધા દેવ દેવતાઓને દરવાજેથી મૃત્યુને પધરામણી કરે ને વિશ્વર એને કહેવાય કે જેનો ક્યારેય જન્મ ન હોય જેનું ક્યારેય મૃત્યુ ન હોય જેની પાછળ બધા કર્તવ્યમાં સ્વર શબ્દ આવતો હોય છે એને કહેવાય વિશ્વ શિવ છે એ બધાથી ઊંચા છે આખી સૃષ્ટિના રચિતા છે આગળ તમે જોયું કે આત્માને પરમાત્મા વિશે તો પરમાત્મા આ ધરાવ ઉપર અવતરિત થાય છે તો કયું કર્તવ્ય કરાવે છે તો આમાં જોઈશું બ્રહ્મા વિષ્ણુને શંકર બતાવવામાં આવે છે તો પરમાત્મા પોતે ખુદ આ ધરતી ઉપર અવતરિત થાય છે બ્રહ્મા વૃદ્ધ બ્રહ્મતનનો આધાર લઈ અને એના મુખ દ્વારા જ્ઞાન રૂપી વાણી સંભળાવે છે તેની આપણે બ્રહ્મા દ્વારા સ્થાપના થઈ રહી છે જેમ કે વિષ્ણુ વિષ્ણુને કહીએ જે સતયુગના પાલનહાર છે જે સતયુગમાં એક જ ધર્મ એક જ રાજ્ય એક જ ભાષા એવી દુનિયા જેવી સત્યુગી સોનાની દુનિયા એના પાલનહાર છે જેમ શંકરને આપણે હંમેશા માનીએ છીએ કે શંકર દ્વારા વિનાશ થાય છે શંકર એક વિનાશકારી છે તો પરમાત્મા શિવ ધરતી ઉપર અવતરિત થાય અને પોતે ખુદ કોઈ કાર્ય કરતા નથી પણ ત્રણ દેવતાઓ દ્વારા સ્થાપના પાલના અને વિનાશ

તો મેં શરીર નહીં શરીર સે બુલા ચેતન શક્તિ આત્મા